પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગયાના પ્રવાસે. જ્યોર્જ ટાઉનમાં પ્રધાનમંત્રીનું કરાયું ઔપચારિક સ્વાગત. પ્રધાનમંત્રી ગયાના રાષ્ટ્રપતિની સાથે કરશે વાતચીત. કેરીકોમ ભારત શિખર સંમેલનમાં લેશે ભાગ. ગયાના અને બાર્બાડોસ તેમના સર્વોચ્ચ સન્માનથી પીએમને કરશે સન્માનિત. મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીમાં દિગ્ગજોનું ભાવિ ઈવીએમમાં સીલ. એક્ઝિટ પોલમાં બંને રાજ્યોમાં ભાજપ ગઠબંધન તરફી વલણ. પાંચ રાજ્યોની પંદર બેઠક પર પેટા ચૂંટણી પણ પૂર્ણ. ત્રેવીસ નવેમ્બરે પરિણામ. ઉત્તર પ્રદેશના કલહરમાં મતદાનના દિવસે દલિત યુવતીની હત્યાથી હોબાળો. સમાજવાદી પાર્ટીના નેતા પર હત્યાનો આરોપ. બેની કરાઈ ધરપકડ. ભાજપે આરોપીઓને રક્ષણ આપવાના સપા પર લગાવ્યા આરોપ. મહારાષ્ટ્ર બિટકોઇન મામલે છત્તીસગઢમાં ઈડીની કાર્યવાહી. રાયપુરમાં ગૌરવ મહેતાના ઘરે દરોડા. એનસીપી નેતા સુપ્રિયા સુલેને મહારાષ્ટ્ર પ્રમુખ નાના પટોલેના કથિત વાયરલ વોઇસ મેલ બાદ કરાઈ કાર્યવાહી. ગુજરાત આરોગ્ય વિભાગમાં બે હજાર આઠસો ને ચાર જગ્યાઓ માટે થશે ભરતી. તબીબી અધિકારી વર્ગ બેની એક હજાર પાંચસો ને છ, જનરલ સર્જન તજજ્ઞની બસો, જ્યારે વીમા તબીબી અધિકારીની એકસો સુડતાલીસ જગ્યા માટે ભરતી. અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કરી શકશે અરજી. જીપીએસસી અધ્યક્ષ હસમુખ પટેલે કરી જાહેરાત. અમદાવાદમાં ફરીથી ઝડપાયું એમડી ડ્રગ્સ. નારણપુરાના એલિફન્ટા ટાવરના ચૌદમા માળે એસઓજીના દરોડા. પચીસ લાખથી વધુના એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત. સાત આરોપીઓની સામે ફરિયાદ, પાંચની ધરપકડ. ગોવામાં પંચાવનમો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ બે હજાર ચોવીસ આજથી શરૂ. પ્રસાર ભારતીનું ઓટીટી કરાયું લોન્ચ. મહોત્સવમાં ત્રણ વર્ષ બાદ મર્કટ બ્રોસ નિર્મિત ગુજરાતી ફિલ્મ કારખાનુંનું થશે સ્ક્રીનિંગ. સિનેમા જગતની અનેક હસ્તીઓ ગોવામાં જમાવડો. ભારત ફરીથી બન્યું એશિયા મહિલા હોકી ચેમ્પિયન. ફાઇનલમાં ભારતે ચીનને એક શૂન્યથી આપી હાર. કેન્દ્રીય રમતગમત મંત્રીએ પાઠવી શુભકામના. કહ્યું, શાનદાર અને જબરજસ્ત જીત. ભારતે ત્રીજી વખત મેળવ્યું આ ટાઇટલ.